જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવા નવ જેવું થઈ ગયું છે. તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શુક્રવાર. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ છીએ વાડી તરફ. વાડીએ જઈને મળીએ, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવી શાકભાજીમાં રાઉન્ડ માર્યો. તો શાકભાજી ઉતાર્યું છે, ટમેટા અને રીંગણા ઉતાર્યા છે, તે પણ તમને બતાવીએ છીએ. તો આગળ જોડાયેલ રહેજો. એને આપણું પહેલું કામ તો જો શાકભાજી ઉતારવાનું. શાકભાજીમાં તો બે રીંગણા મળ્યા છે અને ટમેટા છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. જો આપણે ઘઉં પણ ફૂલ પાક તૈયારીમાં છે. હવે ચાર પાંચ દિવસમાં જ આપણે કાઢવાના થાય. ચાર પાંચ દિવસમાં હવે કટરની ને એવી તૈયારી કરીએ. આ ગામડાની મોજ છે મિત્રો, ફૂલ પાકની તૈયારીમાં છે. તો ચાલો મિત્રો, આપણે આગળ રાઉન્ડ મારીએ, જોડાયેલ રહેજો. એમાં જો આપણા ભાઈને એને તુવેરના ભર પડ્યા છે, તો બે ચાર દિવસમાં આ પણ ગળકાવાના થશે. જો કે થ્રેસર આવશે ચકડી, શક્ય હશે તેટલું હાજર હશું તો બતાવશું તમને. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, જો આપણે ઘઉંમાં રાઉન્ડ મારવા આવ્યા છે તો આપણે તાજા સંભારા માટે ગાજર પણ ઉપડી ગયા છે. જુઓ, મસ્ત મજાના ગાજર છે. તાજા સંભારામાં મજા આવે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો આપણે રાઉન્ડ મારીને નીચલે સેટે આવી ગયા છે તો જવલને ક્યાંક ડુંડીઓ કાશી દેખાય છે, એટલે આપણા અંદાજે ચાર પાંચ દિવસ જેવું રાહ જોવી પડશે. જોકે આપણા બાજુમાં સબસ્ક્રાઈબર મેરામભાઈ ચૈયાનંદ ઘઉં આપણાથી દસ બાર દિવસ આગળ છે, તે પણ ઊભા છે, એટલે હજી આપણે ચાર પાંચ દસ દિવસ જેવું લાગશે એવું અનુમાન છે. તો ચાલો જોઈ શું થાય છે, જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે આવી ગયા ફરતો રાઉન્ડ મારીને વાડીએ, અને વાડીએ આવી ગયા હતા. જુઓ, આપણે ગાજર અને શાકભાજી લેવાઈ ગયું છે, ટમેટા, રીંગણા અને ગાજર. આ ગામડામાં એવું હોય મિત્રો કે વાડીએ આટો રાઉન્ડ મારીએ એટલે આપણને શાકભાજી મળી જાય. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે ધીરે ધીરે નીકળશું ગામ તરફ, તો આગળ જોડાયેલા રહેજો.
આપણે જો વાડીએથી આવી ગયા ગામમાં, ગામમાં આવી ગયા તો જુઓ આ મરચાં, લાલ ચટકદાર મરચાં. અત્યારે આખર આવી ગયો આવે છે તો બૈરાઓને ગામડાઓમાં મરી મસાલાની પણ તૈયારી કરવી પડે છે. તો આ મરચાં લીધા છે ને મરચાં લઈને સૂકવા છે ને પછી એના દાંડલા વીણશે અને પછી એનો મરી મસાલો ચટણી દળાવવા જાહે. તો આ ગામડાની એવી પરંપરા છે ઘરે ચટણી બનાવવાની, લાલ ચટકદાર મરચાં. આવી જાવ દેશી ગામડાના બપોરા કરવા. દેશી ગામડામાં જો આપણે વાડીએ થઈ ગયા તો બપોરા થઈ ગયા તૈયાર. ગરમા ગરમ રોટલી સાથે રીંગણા બટેટા ટમેટાનું તીખું તનમન્યું ચાક, તેમની સાથે કોબી મરચાં અને ગાજરનો મસ્ત મજાનો સંભારો, ગામડાની ખાટી મીઠી છાશ. તો આ ગામડાની મોજ છે મિત્રો. આવી જાવ બધો દાયરો બપોરા કરવા. તો ચાલો મિત્રો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, અત્યારે આપણે જમીન થઈ ગયા ફ્રી. સવારે ઉઠીને આપણે વાડીએ ગયા, વાડીએ જઈને રાઉન્ડ માર્યો, શાકભાજી ઉતારી ને વાડીનો રાઉન્ડ મારી. ગામડાનું જીવન, દેશી ગામડામાં દેશી ગામડાનું જીવન કેવું હોય તો યુટ્યુબ ફેમિલીને ગામડાના વસનારા માણસોને બધાને ખબર જ હોય. તો આવું હોય ગામડાનું સાદું જીવન, દેશી જીવન, ગામડાની ખેડૂતની ચેનલ, ગામડાનું સાદું જીવન બ્લોગ. આજનો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.